નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે ભારીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો, અને પાલમાં પણ વધારો જોવા મળ્યો. ગઈકાલે મિત્રો શનિવારે ટૂંકમાં એકસો ને દસ પંદર પાલ આવ્યા હતા મિત્રો, અત્યારે એકસો ને પાંત્રીસ પાલ આવી ગયેલા છે મિત્રો. અને ભારીની વાત કરીએ તો શનિવારે પચીસોથી આજુ આજુબાજુ ભારી હતી મિત્રો, આજે ત્રણ હજાર પ્લસ ભારીમાં આવક છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જઈએ, જાણી લઈએ કેવું રહે છે આજનું બજાર. ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
એમ ભાઈ રામા.
ચૌદસો ને છાસઠ ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલનો.
રાજા જાગનાથ કઈ રમા આ રોનક ના ઢગલા હતી નવ દસ ના પીલો.
ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને એકતાલીસનો ભાવ.
છત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયામાં કરો રામા.
ચૌદસો ને છેતાલીસ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો.
નો લાવવાનું હોય એ દવા દે હાલે આ પાંચસો
મોઢે ખોલ તો દેખાય કઈ.
લખભાઈ એમ છે
હીરા કાઢી હો. એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં.
ચૌદસો ને છાસઠ ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, એક નંબર સુપર માલ છે મિત્રો. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. આ માલમાં કાંઈ ન ઘટે.
વેકરી હાલે અઢાર ના પીલો રો.
ચૌદ એક ગોપાલ છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયામાં એમ જે લખતા હું એકત્રીસ
ચૌદસો ને એકત્રીસ બે નંબર માલ છે મિત્રો, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો.
ભલે ભલે આ પકડીને ઊભું રહી જાય.
છવ્વીસ એકત્રીસ ભાઈ એકત્રીસ રૂપિયા રામા.
ચૌદસો ને એકત્રીસ ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલ આ ટાઈપનો માલ છે, ચૌદસો ને છેતાલીસ.
છેતાલીસ રૂપિયામાં બરાબર રોના. છેતાલીસ રૂપિયા રોના.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને છેતાલીસમાં વેચાણો છે મિત્રો.